નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે ત્રેવીસ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ કેસર કેરીની આપણે આવક વિશેની મિત્રો વાત કરીએ તો કેસર કેરીની આવક આજે બમ્પર નોંધાણી છે. મિત્રો, તમે જોવો છો આ ખચાખચ આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે અને ત્યારબાદ શેડમાં પણ એટલી કેરી ઉતરેલી છે ને જઈશો અહીંથી જ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સંતોષ કેરા ભંડાર એક હજાર રૂપિયાનું બોક્સ પાકલનું મળશે ભાઈ.
પચીસ, એક હજાર પચીસ લાખ બરોડા. બોલ જલ્દી.
એક હજાર ને પચીસો,
છવે છવે મોટી હોય તો લેવાની ભાઈ, મોટી હોય તો લેવાની.
એ નવસો ને પચાસ, નવસો પચાસ થઈ ગયા. દસ ને પચાસ રૂપિયા લાખ એસ કે બી.
નવસો ને પચાસ હો,
પચાસ પંચોતેર, દસ ને પંચોતેર લાખ બરોડા.
નવસો ને પંચોતેર હો,
એ ત્રણસો, સાડા ત્રણસો, પોણા ચારસો, ચારસો, ચારસો રૂપિયા લાખ એસ કે બી.
ચારસો રૂપિયા ભાવ થયો પાંચ કિલોનો ભાવ. પાંચસો રૂપિયા ભાવ થયો, પાંચ કિલોનો ભાવ છે. આ પાંચ કિલોનો નાના બોક્સ છે, નાના બોક્સ છે. નવસો રૂપિયા,
એક મારે થોડું એક હજાર
એક હજાર રૂપિયામાં વેચાણો જમ્બો.
હજાર હજાર થઈ ગયા. પચીસ, પચાસ, એક હજાર ને પચાસ, પંચોતેર, એક હજાર ને પંચોતેર, અગિયારસો, અગિયારસો રૂપિયા લખ જયંતિ હો ઘર.
અગિયારસો રૂપિયા વેચાણી છે આ કેરી, અગિયારસો રૂપિયા.
પચાસ, હા એને ખબર છે, નકર નહીં આવે, કોક ચડી જાય. આઠસો ને પચાસ રૂપિયા લખ નહીં હો.
સાતસો ને પચાસ, સાતસો ને પચાસ છે.
પચાસ પચાસ.
નવસો ને પચાસ, પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા લખ જલારામ. ચારસો ને પચાસ રૂપિયા,
નવસો ને પંચોતેર સુપર માલ.
પચીસ, આઠસો ને પચીસ રૂપિયા એક હલતા. નવસો, નવસો રૂપિયા ભારત.
નવસો રૂપિયા,
થઈ ગયા છે.
એ પચીસ આઠસો ને પચીસ રૂપિયા લે કલતા.
આઠસો ને પચીસ.
એ આઠસો પચીસ પચાસ આઠસો ને પચાસ. નામ તારું ભૂલાઈ જાય. ઇમરાન ચોટલી લે.
આઠસો ને પચાસ.
એ આઠસો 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 થઈ ગયા. આઠસો આઠસો ને પચીસ રૂપિયા ગિરીશભાઈ. એ ચારસો પચાસો
આઠસો ને પચીસ.
આઠસો ને પચાસ રૂપિયા. આઠસો ને પચાસ.
સાતસો ને પચાસ.
એ પાંચસો રૂપિયા. એ સાતસો આઠસો સાડા આઠસો પોણા આઠસો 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 રૂપિયા લે કલતા.
આઠસો રૂપિયા. આઠસો રૂપિયા.
આઠસો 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 ને પચીસ પચાસ આઠસો ને પચાસ રૂપિયા ગોળિયા. જલારામ કરજે ભાઈ.
આઠસો ને પચાસ.
એ ત્રણસો ને પચાસ.
આઠસો રૂપિયાનો સાડા આઠસો રૂપિયાનો ભાવ થયો. આઠસો ને પચાસ.
સાડા આઠસો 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 સાડા આઠસો પોણા નવસો નવસો લખ રાજુ જલારામ લખ જલારામ.
નવસો રૂપિયા.
એ આઠસો ભાઈ
સાતસો રૂપિયા.
સાડા આઠસો રૂપિયા
સાતસો ને પચાસ. શું ભાવ છે?
ના ના, ખોટા ખોટા આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા.
એ આઠસો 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 પણ આઠસો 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 ને પચીસ રૂપિયા લખ બીવીઆર. હાલ ખોલ દે.
આઠસો ને પચીસ.
આઠસો પોણા આઠસો જાઓ દો પોણા આઠસો થઈ ગયા. પોણા આઠસો આઠસો. શું નામ છે?
આઠસો રૂપિયા વેચ વેચાણી. આઠસો રૂપિયા ભાવ થયો.
એ આઠસો આઠસો સાડા આઠસો સાડા સાતસો રૂપિયા.
સાતસો ને પચાસ.
આઠસો થઈ ગયા. હવા આઠસો સાડા આઠસો સાડા આઠસો રૂપિયા લખ નવીનભાઈ.
સાતસો ને પચાસ.
હવા છસો સાડા છસો.
છસો ને પચાસ. સાતસો રૂપિયા.
સાતસો ને પચાસ.
એ આઠસો ને પચીસ પચાસ પંચોતેર, આઠસો ને પંચોતેર રૂપિયા લખે.
સાતસો ને પંચોતેર.
હોનું હોનું આઠસો આઠસો પચીસ પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખે.
આઠસો ને પચાસ.
એ છસો, હવા છસો, સાડા છસો, સાડા છસો ગયા. સાડા છસો થઈ ગયા એમ કે. પોણા સાતસો, આઠસો
સાતસો રૂપિયા.
આઠસો આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લખે.
એસકેબી કર, એસકેબી પીવાનો માલ જવાનો છો.
આ જવા દ્યો.
આઠસો ને પચીસ.
હાલો, કાલે હજાર નો ગયો તો. એ ત્રણસો, આઠસો, પોણા આઠસો, આઠસો લખ નીતિન બાબુ.
આઠસો રૂપિયા.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠ, સાડા આઠસો થઈ ગયા.
રાજુ, પોણા આઠસો કઈ.
પોણા આઠસો રૂપિયા. વડિયામ કરો, વડિયામાં કરો.
વડિયા, વડિયા, વડિયા.
પોણા આઠસો રૂપિયા.
જેમો ત્રણ જેમો. હવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખે.
હલો ભાઈ, વીસ જ એવી, વીસ જ એવી હો.
આઠસો ને પચીસ.
હવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો રૂપિયા કમલેશ નારાયણ.
સાતસો ને પચાસ.
પચાસ, સાતસો ને પચાસ રૂપિયા લખ ધંધુકા.
ગયો ને ડાયા.
સાતસો ને પચાસ.
એ ચારસો પચાસ.